નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું લામ શેરડીમાં ખાતરનો પહેલો ડોઝ કેવી રીતે નાખવો જોઈએ, તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. લામ શેરડીની અંદર પહેલો ડોઝ નાખવો હોય એ માટે અમે અગાઉ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો કે ખેડાણ કેવી રીતે કરવું જોઈએ. કારણ કે લામ શેરડી કપાઈને જાય, ખૂટા કાપી ડ્રિન્ચિંગ કરી એટલે શેરડી થોડી પીલે, પછી આપણે અંદર ખેડાણ કરીએ છીએ. તો ખેડાણ કરી દીધું એટલે વચ્ચે તો પારાની અંદર માટી હોય છે ખેડાણ કરેલી, અને એ ખેડાણ કરવાથી જે પણ શેરડીના જૂના મૂળ હતા, વ્હાઈટ મૂળ, એ તૂટી ગયા હોય છે. તો એના કારણે આ જે શેરડીના જડા પીલેયા છે લામના, એને તો કોઈ મૂળ હોતા જ નથી. તો અગર આપણે ખાતર નાખીશું અને વચ્ચે પાટલામાં નાખીશું, જે વિડીયોમાં આપ જોઈ શકો છો પાટલામાં ખાતર નાખ્યું છે, તો આ શેરડીને કઈ રીતે મળશે? કારણ કે એના તો મૂળ જ નથી. તો આ જે ખાતર નાખ્યું એ તો લીચિંગ થઈ જશે પાણી સાથે નીચે યા હવામાં ઉડી જશે, શેરડીને તો બિલકુલ પણ મળશે જ નહીં. તો એ માટે પહેલાં તો ખાતર એવું લેવું જોઈએ જે ફાસ્ટ રિલીઝ હોય. જેમ કે પહેલો ડોઝ આપણે લેવો હોય ને તો 20-20-0-13 છે, એમોનિયમ સલ્ફેટ છે, પોટાશ છે, પીએચડી છે, ફટેરા અને જીપ્સમ, આ બધી વસ્તુ મિક્સ કરવાથી પહેલાં તો સંપૂર્ણ ખાતરનું કોટિંગ થઈ જશે, જીપ્સમ અને એ બધી વસ્તુ આવશે જેનાથી. અને આપ જોઈ શકો છો કે આ જે ખાતર નાખીએ છીએ એ એક બાજુ નાખીએ છીએ, થોડું પારા પર નાખીએ છીએ, શેરડીની બાજુમાં, ઉપર નથી નાખવાનું. ઉપર નાખશો ને તો શું થશે, શેરડીની અંદર ખાતર જશે, એકાદ દાણો પણ અંદર જશે ને, અને ખાતરનો દાણો એસિડિક હોય છે, જેના કારણે એ શેરડી સુકાશે ને સ્ટાર્ટિંગ સ્ટેજ પર હશે એટલે તરત જ એ શેરડી સુકાઈ જશે. તો લામ શેરડીની અંદર ખાતર નાખવું હોય ને તો એક બાજુ નાખવું જોઈએ, જે રીતે આપને વિડીયોમાં દેખાય છે એ રીતે. અને હંમેશા ખાતરની અંદર ફાસ્ટ રિલીઝ, મીડિયમ રિલીઝ અને સ્લો રિલીઝ ત્રણે ત્રણ ખાતરનો ઉપયોગ કરવાનો હોય છે. આ ત્રણેય પ્રકારના ખાતરનો ઉપયોગ કરવાથી પાકને સમય સમય પર ખાતર મળતું રહે છે. નહીંતર આપણે એવું જ કરીએ છીએ કે એક જ પ્રકારનું ખાતર આપીએ છીએ. ફાસ્ટ રિલીઝ ખાતર આપી દઈએ તો એક જ ફેરીમાં એ પતી જાય છે. મીડિયમ રિલીઝ આપીશું તો પાકને જરૂર હશે એ ટાઈમે ખોરાક મળશે નહીં, અને સ્લો રિલીઝ આપીશું તો એ તો એકદમ જ મોડેથી મળે છે, તો એનો કોઈ મતલબ નથી. માટે લામ શેરડીની અંદર આપને બતાવીએ છીએ એ પ્રમાણે પારા પર ખાતર આપવું જોઈએ, જેથી એના મૂળિયા એ ખાતર લઈ શકે, કારણ કે સ્ટાર્ટિંગ સ્ટેજ પર શેરડીને કોઈ મૂળ હોતા જ નથી. માટે વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો, ત્યાંથી પણ આપને ખેતીની સારી એવી જાણકારી મળશે. ધન્યવાદ.